તમે રિમોટ નહીં ચાલતા તો રિમોટ પત્ની તારા તારી કરી દે.
જાંબુ બે ચાર વધારે.
ઓલો વિડીયો નો બફાઈ ગયો આપણો અહીં પાસે દબાટી બોલાવે જો મિત્રો. ઓ હોય, Maggi પણ એક નંબર બનાવી હો ભાઈ. હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં જઈશો મિત્રો. આપણો જોતા હોય નહીં બધા મજામાં જ હોય તો બધાને હર હર મહાદેવ. તો અત્યારે તમે જોયું બે માણસ સાથે બ્લોગ ચાલુ કર્યો છે અને એ પણ જો અત્યારે મિત્રો જમતા જમતા જમવામાં શું છે મિત્રો, અત્યારે આપણે ots ખાઈશું અને એક ખાઈશું આપણે કેળું અને આ છે આપણું peanut butter. હવે તમારે શું છે જમવામાં?
ગરમા ગરમ ચા અને ઘી વાળી રોટલી.
એ ખવાઈ ગયું છે અને મારે થોડુંક મોડું થઈ ગયું હતું તો આપણે ગોઠવી દીધું જમવાનું. અને અત્યારે મિત્રો વાગ્યા છે સવારના આઠ. તો સવારના આઠ વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને મસ્ત મજાનું ખાઈ લે. ઘરે કોઈ છે નહીં, બધા ગયા આડા લગ્નમાં. અત્યારે અમે ઇન બિન બે જ જણા હઈ, એટલે અત્યારે શું છે ખાવામાં થોડુંક લેટ થઈ જાય, બરોબર ને?
હમ.
કેટલા વાગે કોઈ હે નહીં તો કેટલા વાગે ઉઠી પછી?
સાત વાગે.
હા, તો મિત્રો અત્યારે બધું એને પેલા ખાઈ લે, બધું કામ કમ્પ્લીટ કરી નાખી, પછી મસ્ત મજાના મંદિરે જઈ આવી, પછી જવાનું છે gym માં. gym માંથી આવીને ઘણા પર કામ કરવાના છે, તો ચાલો પેલા મસ્ત જમી લઈ. તો અત્યારે આપણે મસ્ત મજાના જમી કરીને થઈ ગયા ફ્રી. હવે આપણે જવા મનસું gym માં. એ શું કરે? આજે અમારું gym નું બેગ ખોલે છે. રેવા દે ને, શું ખોલે તું?
તમે રિમોટ નહીં ચાલતા તો રિમોટ પત્ની તારા તારી કરી દે.
હા, તો એમાં હે ને મેં ટીવી નો રિમોટ હે ને મેં લઈ લીધું હંતાડીને, કે નકરું ટીવી જોયા રાખે ને એટલે રિમોટ હે ને gym ની બેગમાં નાખી દીધું મેં. એટલે હે ને જા આપણું gym નું બેગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે મિત્રો. હવે સીધા આપણે gym માં જવા માટે નીકળશું, કેમ કે બહુ હે ને લેટ થઈ ગયું છે આજે. અને આપણો ભાઈબંધ અહીંયા હે ને રાહ જોવે છે. તું શું આવ્યો બીહો તે gym માં જ પૈસા લાવો લાવો તે મિત્રો,
ખરીદીના પૈસા.
મસ્ત પ્લાન હે.
એ આપણે પૈસા દે જો કમ્પ્લીટ. તો ચાલો મિત્રો, આપણે હે ને સીધા હવે gym માં પેલા જઈ આવી, gym કરીને આવી. પછી આજે હે ને gym નો શૂટ નહીં આપું તમને, કેમ કે આજ હું હે ને થોડોક થાકી ગયો હો અને મને હે ને થોડુંક કરતર જેવું થાય છે, એટલે gym માં ફટાફટ કસરત કરી, પછી ફટાફટ ઘરે આવી, પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. મિત્રો આપણે મસ્ત મજાના gym કરીને આવી ગયા છીએ. હવે હે ને જો મિત્રો એમાં એવું છે, આ જોવો તો ખરા, એ આ થોડોક આમ દાઢી નેલું કરાવતા ભૂલી ગયા છે આરામ આરામમાં. હવે અત્યારે અર્જન્ટમાં ખબર એવી પડી છે કે અત્યારે હે ને ભાઈબંધના લગ્ન આવે, નકર લગભગ હે ને આપને એમ હતું કે હાઈન ના આવવાના છે લગ્ન, હાઈન ના આવવાના, પણ અત્યારે એવું થયું કે બપોરના લગ્ન આવે છે, તો કાંઈ વાંધો નહીં, બપોરના લગ્ન આવે તો અહીંયા જમવાનું અહીંયા આવે છે બપોરે. હવે અત્યારે આપણે થઈ ગયું છે મોડું, કેમ કે કામકાજને આપણે કઈ ગયા નથી, હું gym માં વયો ગયો તો. હવે અત્યારે થોડું જ્યુસ બુસ પી લઈ, જ્યુસ બુસ બની જાય. વાર કેટલી લાગે એમ જ્યુસમાં?
બસ પાંચ જ મિનિટ.
તો મિત્રો થોડુંક જ્યુસ પી લઈ ફટાફટ, આપણે ફટાફટ ત્યાં જાય, આપણે રાહ જોતા છે.
બે જઈ પછી કાનાભાઈ એમ કહે તમે વેલા ખાઈ લીધું.
આપણે રોહિત શું રોહિત?
હવે જો બે વાર તૈયારી થાય.
હવે જો જમણવાર એકલા ચાલુ થઈ ગયો છે, હજી અહીંયા કઈ નક્કી થતું છે નહીં ભાઈ. હજી ગોઠવું હોય તો ગોઠવી નાખ્યો, બેવું હોય તો
બેહવાનું છે, થોડોક સાઈનો આવવાની છે.
રેડી ને. આજે પીરસ તો બીરસ કમ્પ્લીટ હાલે હો ભાઈ. એ નાખ્યો બાપા નાખ્યો.
જાંબુ બે ચાર વધારે, જાંબુ બે ચાર વધારે.
ઓલો વિડીયો નો બફાઈ ગયો આપણો અહીંયા ક્લાસ. ઓલા હાઈ વાળો કુડલા વાળો
એટલે આપણે સારા થઈ ગયા.
વિડીયો બફાઈ ગયો ને આપણો. હું રોહિત આપડા કદી લગન ભાઈ?
કાલે.
કાલ માંડુ હે ને પરમદી જાન.
હા. હમ.
હા તો
કાલે કાલનો વ્લોગ આવશે હો, ઉપાધિ કરતા ને માંડવા.
કાલે બનાવવાનો તાકાત હતો ભાઈ રોહિત ના લગન નો. જમવામાં આપડે બેહવાની કેટલી વાર ભાઈ?
થોડી કરી હવે.
બસ જો.
જલસા લગન આવી ગયા કમ્પ્લીટ.
હવ.
પાંચ દી પછી જલસા જલસે હાલે ભાઈ.
જલસા.
કેટલું દાબુ હાથી ઈમાનદારી કહી ગયો?
પાંચ જાંબુ.
એક ચાપડી તે ભાઈ હજી બાકી.
હજી બાકી હવે.
આપણે ત્રણ ચાપડી સાચો કહી ગયો, એક જ ખાધી ને તે શું લાજ ખાધું ઈમાનદારીથી?
મેં લાઈટ લાઈટ દોઢ સાપડી ખાધી.
દોઢ. હવે તમે સમજી શકો ને પાંચ દી કઈ ભૂખ ભૂખ લઈને ભૂખ ભૂખ કઈ લાગશે નહીં પાંચ દી. બે ધના ધન. હવે કેદી લગ્નની તારીખ બારીખ શું આપણે બધાને?
લગ્નની તારીખ સોળ સત્તર છે.
સોળ સત્તર સોળ સત્તર ના વ્લોગ આવશે મસ્તીના ધબા ધબી વાળા ચાંદનો માંડવાનો ડિસ્કો દાંડિયાનો. હાલે તે જમી લીધું હવે કામે ભેગા થાવ હું વાર. હાલો બીજો ગીતકા વાલો ગાયો ગા. હાલે ભાઈ તું તો રે અહીંયા તો મજાના આપણે આરામ કરીને ઉઠી ગયા છે ને બપોરે એકલું તાવો ચાપડી હતું જમવાનું, આ એકલા જમી લીધું છે. અને હવે મિત્રો છે ને વાગી ગયા છે ક્યાં સાંજના છ, અને છ વાગે ઘરે બનવા માંડ્યું છે. હું ભાઈ હું બનવા માંડ્યું?
ચા દૂધ છોકરા માટે Maggi બનાવી જો.
ઓ ભાઈ Maggi Maggi બનાવીને ઈ પણ જોવો તો ખરા વટાણા વાળી Maggi.
ને આ ચા દૂધ
ઓ ભાઈ ભાઈ તો તો Maggi માં તો જલસો પડી જાય, ઘટે નહીં હો.
ન ઘટે.
બપોરે હે ને લગન આવ્યા હતા ભાઈબંધ ના, તો અહીંયા હટી હટી દઈબુ તાવો ચાપડી. હવે અત્યારે પાંચ વાગ્યા, અત્યારે ઉઠ્યો ત્યાં વળી પછી Maggi.
હારું જમવા નહોતી આવી ને તો કીધું Maggi કરી દઉં.
હા આ નિછળ વહી ગઈ તો જમવા નથી આવી. તો મિત્રો સાંજે પાછા હજી એક ભાઈબંધ ના લગ્ન આવ્યા, કદાચ ત્યાં આપણે જાવું તો એને આપણે બ્લોગ બનાવશું, પણ કઈ નક્કી નહીં, જાય તો જાય હું. પણ અત્યારે ટૂંકમાં થોડી છે ને આરા થાય તો Maggi પેલા ઝાપટી લઈ. અમે બાપ દીકરો બે ગયા રમવા મસ્ત. હાલે પપુડિયા. અને આ બે જો એ Maggi ખાય હો ભાઈ, Maggi ધબધબાટી બોલાવે જો મિત્રો. ઓ હોય Maggi પણ એક નંબર બનાવી હો ભાઈ. છોટું Maggi, ઓ my God, Maggi ના ભૂકા કાઢ નાખ્યા હો ભાઈ. છોટું Maggi દાબતો તું કેવી દાબસ?
એટલે પણ એ એને પણ Maggi ખાતા જ નતા આવડતું કોઈ દિવસ. ચાટતા આવડે આ ચમચી બસ. એને થયેલા હે ને લારિયા હે ને લારિયા Maggi ના ઉપડતા જ નથી એનાથી. તો આપણે હે ને થોડીક Maggi ખાઈ લઈ. આ હા એ આ લે લે ઉપાડ્યું હો. દાબો દાબો દાબો. ઓહો એ દાબો ખાઈ લ્યો ખાઈ લ્યો.
ગરમ હશે હજી.
તો મિત્રો આપણે મસ્ત બધાની Maggi હે ને થોડી થોડી ખાઈ લઈ હો. તારે ખાવાની Maggi?
હા, થોડીક ખાઈ.
તો મિત્રો અમે બધા એને આમાં બે ને મસ્ત Maggi એટલે દાબી લઈ. આપણે સાંજે મસ્ત મજાનું વારું પાણી કરીને હાવ ફ્રી થઈ ગયા છે. અને હવે મસ્ત મજાના વાગી ગયા સાંજના નવ. હા એક ગ્લાસ બધું હવે આપણે ત્યાં જવાનું હતું લગ્નમાં, એ આપણે ગયા નથી એટલે આપણે મસ્ત મજાનું ઘરે ખાઈ લીધું છે. અત્યારે હે ને એક જો હે ને મારા મમ્મી જાય છે dwarka. dwarka શું છે, dwarka એને ઓલી ભરવાની હોય ને એને પૂનમ ભરે હે તો ટૂંકમાં એને આ જાય છે dwarka. સમજ્યા? અત્યારે લગભગ સાંજની ટ્રેનમાં નીકળશે, દસ સાડા દસ ની ટ્રેન હે. કેટલા વાગ્યા ટ્રેન હે?
સાડા દસ.
સાડા દસ.
જય શ્રી કૃષ્ણ. હરે મહાદેવ. તો હાલો dwarka નદીમાં.
dwarka સાડા દસ ની ટ્રેન હે.
સાડા દસ, પોણા અગિયાર, અગિયાર
સવારે ક્યારે પુગાડવી?
પાંચ વાગે.
પાંચ. ઓકે, તો પાંચ વાગે પુગાડે પછી પાછા કાલે ક્યારે પાછા?
કાલે પછી વળી સાડા દસ ની નીકળી જાય.
સાડા દસ ટ્રેનમાં સવારમાં.
કઈ છે એમ જોઈશું પછી. જે વહેલું પોગાય એમ. કાંઈ લગ્ન છે એટલે આપણે રાતે જ, નકર દિવસમાં જાય ઉપર પાછું સાડા નવ.
એવું એવું કેટલી હવે કેટલી ભરવાની, કેટલી બાકી?
એટલે અત્યારે બધા તૈયાર. હજી તો પાંચ.
પાંચ. હજી પાંચ મહિના ભરવાની બાકી છે. અમે કીધું ના નક્કી કરી કે ભાઈ અમે ગાડી લઈને જાય ગાડી લઈને જાય, પણ મારી દીકરો મેળે જ નથી આવતું. એ મહિનો થાય ને તો કઈ ને કઈ કામ આવી જાય, કઈ ને કઈ થઈ જાય. તો હાલો તમે dwarka જવા માટે નીકળો.
હા, નીકળી. બધા ધ્યાન રાખજો.
હા, અત્યારે અહીંથી શેમાં જવા છે ગાડીમાં?
છોકરા બોકરા કચા બચા. આઈ રિક્ષા કરી લે આપણને પાંચ ભાઈ છે.
પાંચ બાઈ.
રિક્ષા કરી લે.
ભલે હાલો, તો અમે તો એકલા થઈ અમે પૂગી જાય ખાઈ પી. દસ વાગી ગયા છે. હાલો એકલા સુઈ જાય.
હાલો તો jay dwarkadhish બધાને.
ઓ jay dwarkadhish.
મારે કઈ ફોન કરો તો ક્યાં કઈ બતાવ્યું નહીં એમ.
હા, jay dwarkadhish. તો ચાલો મિત્રો, આપણે ભાઈ તમને બધાને jay dwarkadhish. તો મિત્રો અત્યારે તમે એને ફટાફટ થોડુંક મારા કામ, તો અમે વિડીયોને આપણે પૂરો કરશું. વિડીયો તમને કેવો લાગ્યો તો તમે કમેન્ટમાં લખજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, કમેન્ટ મારતા રહેજો. તો ચાલો મળીએ પાછા નવા આપણે ફેમિલી બ્લોગમાં. જતી બધાને ટાટા બાય બાય.